દર્શક મિત્રો, વડોદરા શહેરના ગોરવા દશામાં મંદિર સામે પાલિકાની દબાણ શાખાનું મેગા ડિમોલિશન અને આશરે બસો જેટલા ઝૂંપડા તોડી પાડવામાં આવ્યા હતા. મળતી માહિતી પ્રમાણે આ જ્યારે કામગીરી ચાલતી હતી ત્યારે વાતાવરણ તંગ બન્યું હતું. શહેરના પશ્ચિમ વિસ્તારમાં ગોરવા ખાતે આવેલા દશામાં મંદિર સામે છેલ્લા કેટલાય વખતથી ગેરકાયદેસર બસો જેટલા ઝૂંપડામાં શ્રમજીવી રહેતા આવ્યા હતા, પરંતુ આ જગ્યા gujarat હાઉસિંગ બોર્ડ દ્વારા નવા મકાનો બનાવવાની કાર્યવાહી શરૂ કરવાના ભાગરૂપે પાલિકા તંત્રની દબાણ શાખા પાસે મદદ માંગવામાં આવી હતી. આ તમામ બસો જેટલા ખાલી કરાવીને તોડી પાડવા હાઉસિંગ બોર્ડ દ્વારા જણાવ્યું હતું. પરિણામે પાલિકાની દબાણ શાખાની ટીમ સ્થાનિક પોલીસ સ્ટેશનના કાફલા સહિત એસઆરપીની ટીમ તથા ફાયર બ્રિગેડ અને એમ્બ્યુલન્સ તથા વીજ નિગમના સ્ટાફ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આ તમામ બસો ઝૂંપડા તોડી પાડવાની કામગીરી તત્કાલ શરૂ કરવામાં આવી હતી.
એમને અમારા સામાન નહીં લેવા દેતા, કશું નહીં લેવા દેતા તમે. એમને અમારા કશું નહીં લેવા દીધું. માતાજીના ફોટા બી નહીં લેવા દીધા. અમારા સામાન. મેકઅપ લગાઈ લગાઈને અમારા ઝોપડા ગરીબોના પાડી નાખ્યા. અમારા છોકરાઓ લંકાઈ જઈએ. પાંચ લાખ રૂપિયા ઝોપડપટ્ટીએ કપડા વેચી વેચી પાંચ લાખ રૂપિયા કોમર્સ વાળાને આપેલા. હા, કે તમને મકાન આપીશું. અમે કીધું ખરું કે અમે હપ્તા ભરીશું, અમને મકાન આપજો. તારે કે તમે અમને મકાન આપીશું, તમને ચાવી આપીશું, પછી તમને અમારા મકાનો તોડીશું. આવું કઈ નહીં જેલે છે. અને અત્યારે તાત્કાલિક તોડવા આયા. અમને કોઈ કીધું નહીં કે કોઈ પરમિશન અમને નહીં કરી. અત્યારે આવી ઠંડીના અમારા છોકરા લઈને કઈ જઈએ અને પાંચ લાખ રૂપિયા કોર્પોરેશન વાળા ખાઈ ગયા.
આગ લગાવવાનું કારણ શું?
આગ લગાવવાનું કે અમારી ઝુંપડપટ્ટી ના તૂટે, અમને ઘર મળી શકે. અમારી માં જીતી જાગતી માતા જો બેઠાડેલી છે, અમને લેવા નહીં દીધી અને એ લોકો અમને આગ લગાવી. કોર્પોરેશન વાળા અમને આગ લગાવી, નેતા હરગાઈ કોર્પોરેશન વાળા અને પોલીસ વાળા આગ લગાવી. અમારા ઝૂંપડાઓ માટે, અમારા છોકરાઓને મારવા વાસ્તે આગ લગાવી છે.
gujarat હાઉસિંગ બોર્ડની જગ્યા દશામા તળાવ ગોરવા લક્ષ્મીપુરા પાસે gujarat હાઉસિંગ બોર્ડની જગ્યામાં દબાણ દૂર કરવા માટે gujarat હાઉસિંગ બોર્ડ દ્વારા વડોદરા કોર્પોરેશનની દબાણ શાખાની ટીમ અને મશીનરીની માંગણી મુજબ આજે રોજ ફાળવણી કરેલ છે અને gujarat હાઉસિંગ બોર્ડની ટીમ સાથે રહી અને એમના બતાવ્યા મુજબ દબાણ દૂર કરવાની કામગીરી ગોરવા પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખીને કરવામાં આવેલ છે.
એમના છોકરા અમારા ઘર તોડ્યા હતા તમારા
જે આગ ચમકી બી કરવામાં આવી છે, શું કહેશો?
હા, પાણી વગર મોત થાય એનું.
લોકોએ પોતાનું ઘર બી હળગાવવાની કોશિશ કરી
હે,
અમને કયું નહીં તોડી નાખ્યા તો તમારી બારીઓ ફાટી પડે અને તમારો ધણિયો મરી જાય.
છે.
આ લોકો અહીંયા આગળ વિરોધ કરેલો છે અને એમની રીતના એમની રજૂઆતો કરે છે. જે gujarat હાઉસિંગ બોર્ડના સાહેબોએ એમને જવાબ એમને આપેલો છે.